નમસ્કાર, GUJARAT 7 NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ ઝાલોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ઝાલોદ તાલુકાના ગામોમાં ગરીબ આદિવાસીઓની જમીન સરકાર છીનવી લઈ રહી છે એવું ઝાલોદ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મુકેશભાઈ ડાંગીએ જણાવ્યું હતું. જો આ આવેદનપત્રનો યોગ્ય જવાબ નહીં મળે તો ઉગ્ર આંદોલન થશે. આવેદનપત્ર અંતર્ગત દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદભાઈ નીનામા, દાહોદ જિલ્લા આદિવાસી સેલના પ્રમુખ મુકેશભાઈ ડામોર, ઝાલોદ તાલુકા પંચાયત વિપક્ષ નેતા અમરસિંહભાઈ માવી, ઝાલોદ શહેર પ્રમુખ મુકેશભાઈ વસૈયા, ઇન્ડિયા ગઠબંધનના આપ પ્રમુખ અનિલભાઈ ગરસિયા, શ્રુતિબેન ડામોર સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
એકરની જમીનની જરૂર હોય તો 1018 એકર જંગલની જમીન સર્વે કરી તો 3072 જે એકર જમીન ખૂટે છે એ ક્યાંથી લેવામાં આવશે? અને બીજી વાત સાહેબ, જંગલની જમીન પણ અમે આપવા માટે તૈયાર નથી. અમારા પશુઓ અને જે અમારે થોડું ઘણું ઘાસ કૂચું ખાઈ અને જે અમારા પશુઓનું જે ગુજરાન ચલાવવાનું સાહેબ.
બોલા.
હાલ સરકારશ્રી દ્વારા અમારા ઝાલોદ તાલુકાના 5 ગામોમાંથી જે ડોમેસ્ટિક એરપોર્ટ મંજૂર કરવાનું નક્કી કર્યું છે, એના અંતર્ગત આજે અમે દાહોદ જિલ્લાના આગેવાનો પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપવામાં આવ્યા છે અને આવેદન મારફત અમે પ્રાંત અધિકારીશ્રીને વિનંતી કરી છે કે સાહેબ, સૌપ્રથમ માસણ નાળા જળાશય યોજના અંતર્ગત અમારા ગરીબ આદિવાસીઓની જમીન છીનવી લેવામાં આવી. એમાં જે અમારા ખેડૂતો હતા એ આજ દિન સુધી જમીન અને એના જમીનના વળતર માટે વલખા મારી રહ્યા છે. તે ઓછું હોય તો એમ જે આજે અસરગ્રસ્ત થવા જઈ રહ્યા છે 5 ગામોમાંથી કાલી ટુ જલાશય યોજના અંતર્ગત અમારા ગરીબ આદિવાસી ખેડૂતોની જમીન સેંકડો એકર છીનવી લેવામાં આવી. એમાંથી પણ આજ દિન સુધી અમારા ખેડૂતોને એક ટીપું પણ સિંચાઈ માટે પાણી આપવામાં આવ્યું નથી. અને તે ઓછું હોય તેમ ઉદ્યોગપતિઓને માલેતુજારોને ખુશ કરવા માટે દિલ્હીથી બોમ્બે નેશનલ કોરિડોર હાઈવે જે પસાર કરવામાં આવ્યો, એમાં અમારા ઝાલોદ તાલુકાના 14 ગામોના ગરીબ આદિવાસીઓની જમીન બિલકુલ સસ્તા ભાવે છીનવી લેવામાં આવી. અને આ હાઈવેનું કામ કરતા જે અમારી મૂળભૂત સુવિધાઓ છીનવાઈ ગઈ એના માટે અમારા ખેડૂતો છેલ્લા 3 વર્ષથી લડાઈ લડતા જઈને આવ્યા, પણ આજ સુધી એનું જરાય ઠેકાણું નથી. અને પડતામાં પાટું હોય એમ ફરીથી ડોમેસ્ટિક એરપોર્ટ મંજૂર કરી અને અમારા ગરીબ આદિવાસીઓની આ સરકાર દ્વારા જાણે કે ઝાલોદ તાલુકાના આદિવાસી ખેડૂતોનો ખાત્મો જ કરી દેવાનો હોય એ અંતર્ગત વારંવાર વિકાસના નામે જમીન છીનવી લઈ અમારા ગરીબોનો વિનાશ કરવામાં આવી રહ્યો છે. એ માટે આજરોજ અમે પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને આવેદન મારફત અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે અમારા અનુસૂચિ 5 વિસ્તારમાં જ્યાં સુધી અમારો ખેડૂત પોતાની સંમતિ ના આપે ત્યાં સુધી આપ જમીન છીનવી શકતા નથી, પરંતુ વિકાસના નામે વિનાશ કરવા માટે કટિબદ્ધ બનેલી આ સરકાર દ્વારા અમારા ગરીબ આદિવાસીઓના બાળકોના ભવિષ્યની ચિંતા કર્યા વગર આ જમીન છીનવી લઈ અમારી જે રૂઢિ અને પ્રણાલી છે એને તોડી નાખી. આદિકાળથી અમે જે સંયુક્ત પરિવારમાં રહેતા જેને આવ્યા છે, એ સંયુક્ત પરિવારોને વેરવિખેર કરવાના બદ ઇરાદાથી અમારી જે જમીન છીનવી લેવા માંગી રહી છે. અને હાલ અમારા ખેડૂતોને લોલીપોપ આપી ફક્ત જંગલની જમીન સર્વે કરવા માટે એમના તંત્રના માણસો આવ્યા અને 1018 એકર જમીન સર્વે કરી, પરંતુ આ એરપોર્ટની અંદર 4190 એકર જમીન જો જરૂરિયાત હોય તો 1018 એકર જમીન સર્વે કરી તો 3072 એકર જમીન આ સરકાર ક્યાંથી લાવવાની એ એક મોટો પ્રશ્ન છે. માટે જંગલના જમીનના નામે અમારા ખેડૂતોને બહેકાવી ખોટી રીતે અમારી જમીન છીનવી લેવાનું આ સરકાર દ્વારા જે કાવતરું કરવામાં આવ્યું છે તેનો અમે સખત વિરોધ સાથે આવેદનપત્ર આપ્યું છે. અને સરકારશ્રીને વિનંતી કરી છે, ખાનગી વસ્તુ તો જમીન તો અલગ, પરંતુ આ જંગલની જમીન પર અમારા પશુઓનો નિર્વાહ થાય છે, માટે અમે જંગલની જમીન પર એક ઇંચ આપવા માટે તૈયાર નથી.
આપનું નામ?
મુકેશભાઈ ડાંગી.